Times of Sabarkantha.
આજે સાંજના સુમારે અંબિકા માતાજી મંદિર નજીક એક યુવક ગાંડાની જેમ આવતા જતા લોકો પર પથ્થરમારો કરતો હતો, ત્યારે ખેડબ્રહ્મા પોલીસને ખબર મળતા સ્ટાફ સાથે સ્થળ પર દોડી આવીને તે યુવકને પકડવાની તજવીજ હાથ ધરી હતી. પણ યુવકના ખિસ્સામાં રહેલા મરચાની ભૂકી પોલીસ સ્ટાફની આંખોમાં નાખીને સાત પોલીસ કર્મીઓને પથ્થર માર્યા હતા અને હાથે બચકા ભર્યા હતા. તેમ છતાં પોલીસોએ હિંમત એકઠી કરીને તે યુવકને બાંધીને ખેડબ્રહ્માની જનરલ હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા. પણ યુવક અચાનક છૂટી જતા સિવિલમાં પણ પથ્થરમારો શરૂ કરી દીધો હતો. એટલે આજુબાજુના રહીશો દુકાનો પણ બંધ કરી દીધી હતી અને સિવિલની અંદર રહેલો સ્ટાફ પણ જાળી બંધ કરીને અંદર પુરાઈ ગયો હતો અને અનેક પ્રયત્નો બાદ ફરીથી પોલીસને હાથે ઝડપાઈ ગયો હતો. તેના સગા સંબંધીઓને ખબર પડતા તે પણ સિવિલમાં દોડી આવ્યા હતા અને જણાવેલ કે આ યુવક પઢારા ગામનો 45 વર્ષીય યુવક હીરાભાઈ નરસાભાઈ રણાત વર્ષ 2023થી માનસિક રીતે બીમાર છે અને ઈડરની ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર ચાલે છે. એટલે ખેડબ્રહ્માની સિવિલમાંથી તેને વધુ સારવાર માટે ઈડર ખસેડતા પોલીસ સ્ટાફ તથા આમ જનતાએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, Times of Sabarkantha.